ચીનની રાજનીતિ હાલમાં ચર્ચામાં છે... અહીં સૈન્ય નેતૃત્વમાં મોટા પાયે ફેરફારો કરવામાં આવી રહ્યા છે... અહીં સેનાના ટોચના અધિકારી જનરલ Zhang Youxia અને અન્ય અનેક અધિકારીઓને તપાસના દાયરામાં રાખવામાં આવ્યા છે... આમાંથી કેટલાકની ધરપકડ કરવામાં આવી છે... ચીનની પીપલ્સ લિબરેશન આર્મીના આ પર્જ એટલે કે શુદ્ધિકરણથી સૌથી વધુ અસરગ્રસ્ત સેન્ટ્રલ મિલિટરી કમિશન થયું છે... ચીનના ઇતિહાસમાં આ કમિશન ક્યારેય આટલું નાનું નહોતું... સ્પષ્ટ છે કે રાજનીતિમાં આવી હલચલને ભ્રષ્ટાચાર અને અવિશ્વાસ સાથે જોડીને જોવામાં આવી રહી છે... કેટલાક સ્ત્રોતો અને સોશિયલ મીડિયા પર અફવાઓ છે કે Zhang Youxia અને લિયુ ઝેનલી જેવા જનરલોએ શી જિનપિંગ વિરુદ્ધ તખ્તાપલટનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ ગયો... આવા દાવા અનુસાર સૈન્ય અધિકારીઓની દગાબાજીના આરોપે ધરપકડ કરવામાં આવી છે... આ દાવાઓ મુજબ સેનામાં માર્શલ લો જેવી સ્થિતિ છે, જ્યાં સૈનિકોના ફોન જપ્ત કરી લેવામાં આવ્યા છે અને ઊંડી તપાસ ચાલી રહી છે, જેથી વિદ્રોહ કે તખ્તાપલટને રોકી શકાય... આ દાવા મુખ્યત્વે પૂર્વ કમ્યુનિસ્ટ પાર્ટી અધિકારીઓ અને અસંતુષ્ટ લોકો તરફથી કરવામાં આવી રહ્યા છે... ખાસ કરીને સત્તાધારી પાર્ટી સીસીપીના વિરોધીઓ આમાં સામેલ છે... મોટાભાગના મીડિયા રિપોર્ટ્સમાં એટલું જ કહેવામાં આવ્યું છે કે ચીનમાં મિલિટરી પર્જ એટલે કે સૈન્ય શુદ્ધિકરણ ચાલી રહ્યું છે, પરંતુ તખ્તાપલટના પ્રયાસની પુષ્ટિ કરવામાં નથી આવી... કેટલાક વિશ્લેષકો આને શી જિનપિંગની સેના પર સંપૂર્ણ નિયંત્રણ સ્થાપિત કરવાની કોશિશ તરીકે જુએ છે, જે તાઇવાન પર હુમલાની યોજનાઓને પણ વિલંબિત કરી શકે છે... કેટલાક વિશ્લેષકોનું માનવું છે કે આ પર્જ રાષ્ટ્રપતિ શીના અવિશ્વાસથી સંબંધિત છે, કોઈ વાસ્તવિક તખ્તાપલટથી નહીં... કુલ મળીને સત્તાવાર રીતે ચીન સરકારે તખ્તાપલટની કોઈ પુષ્ટિ નથી કરી, પરંતુ પર્જ અને અફવાઓ સંકેત આપી રહી છે કે આંતરિક અસ્થિરતા છે... હવે સવાલ એ કે શું ખરેખર ચીનમાં તખ્તાપલટ થઈ શકે ખરા? ચીનમાં તખ્તાપલટની સંભાવના સૈદ્ધાંતિક રીતે છે, પરંતુ તે અત્યંત મુશ્કેલ અને લગભગ અશક્ય માનવામાં આવે છે, ખાસ કરીને ચીની કમ્યુનિસ્ટ પાર્ટીની મજબૂત રચના અને ત્યાંના નિયંત્રણ તંત્રના કારણે... છેલ્લા વર્ષ અને આ વર્ષની શરૂઆતમાં શી જિનપિંગના નેતૃત્વમાં સેનામાં તપાસ પડતાલ જોવા મળી, જેનાથી તખ્તાપલટની અફવાઓ ફેલાઈ... પરંતુ આને મુખ્યત્વે આંતરિક શક્તિ સંઘર્ષ અથવા ભ્રષ્ટાચાર વિરોધી અભિયાન તરીકે જોઈ શકાય છે... આને સીધા તખ્તાપલટ તરીકે જોવું યોગ્ય નથી... કેટલાક નિષ્ણાંતોનું માનવું છે કે 2026માં આર્થિક સંકટ અને બાહ્ય દબાણથી અસ્થિરતા વધી શકે છે, જે તખ્તાપલટ જેવી ઘટનાઓને ટ્રિગર કરી શકે, પરંતુ સીસીપીનું સ્થિરતા પર ધ્યાન તેને રોકવામાં સક્ષમ છે... ચીનમાં તખ્તાપલટ કેટલું સરળ અને કેટલું મુશ્કેલ? આ પ્રશ્નનો સીધો જવાબ આપીએ તો ચીનમાં તખ્તાપલટ સરળ નથી અને તે લગભગ અશક્યની નજીક છે... તેના કારણો કંઈક આ રીતે જોઈ શકાય છે...
પહેલા કારણની વાત કરીએ તો પીપલ્સ લિબરેશન આર્મી PLA સીસીપીનો જ ભાગ છે, સ્વતંત્ર સંસ્થા નથી. પાર્ટીના સભ્યો જ સેનાની કમાન સંભાળે છે અને પાર્ટી ગનને કમાન્ડ કરે છે. આ સિદ્ધાંત 1929થી લાગુ છે. સેનાની નિષ્ઠા રાજ્ય કરતા પાર્ટી પ્રત્યે વધુ છે. આ જ કારણે સૈન્ય વિદ્રોહની સંભાવના ઓછી થઈ જાય છે. સીસીપી નેતૃત્વ, ખાસ કરીને શી જિનપિંગના નેતૃત્વમાં, નિયમિત રીતે ભ્રષ્ટાચાર કે અવિશ્વાસના નામે ઉચ્ચ અધિકારીઓને હટાવી દે છે. આવા કિસ્સામાં સંભવિત વિદ્રોહ પહેલા જ દબાઈ જાય છે. સૈનિકોના ફોન જપ્ત કરવા અને વિચારધારાનું અધ્યયન જેવી વસ્તુઓ તખ્તાપલટને રોકે છે. કમ્યુનિસ્ટ સિસ્ટમમાં પાર્ટીની એકતા અને કેન્દ્રીય શક્તિ તખ્તાપલટને દુર્લભ બનાવે છે. વિદેશી નિષ્ણાંતો અનુસાર સીસીપીની બ્લેક બોક્સ રાજનીતિ અને સેન્ટ્રલ મિલિટરી કમિશનનું કડક વલણ કોઈપણ પ્રયાસને નિષ્ફળ બનાવે છે. આ ઉપરાંત બેરોજગારી અને જનસાંખ્યિકીય સંકટ અસ્થિરતા પેદા કરી શકે છે, પરંતુ આ સેના કરતા નાગરિક અસંતોષ સાથે વધુ જોડાયેલા છે. હાલ બાહ્ય દબાણ, જેમ કે તાઇવાન પર તણાવ અથવા અમેરિકા સાથે વેપાર યુદ્ધ ચાલી રહ્યું છે, પરંતુ ઇતિહાસ સાક્ષી છે કે આવા સમયે સીસીપી વધુ કડક બને છે. પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાની સ્થાપના પછી કોઈ પણ સફળ સૈન્ય તખ્તાપલટ નથી થયો. સીસીપીએ અનેક પર્જ અને આંતરિક સંઘર્ષ જોયા છે, પરંતુ આ પાર્ટીની અંદર જ રહ્યા છે. 1971માં માઓ ઝેડોંગના ઉત્તરાધિકારી લીન બિયાઓ પર તખ્તાપલટના પ્રયાસનો આરોપ મુકાયો હતો. તેઓ ભાગવાના પ્રયાસમાં વિમાન અકસ્માતમાં માર્યા ગયા અને ચીની ઇતિહાસમાં અસફળ તખ્તાપલટ માનવામાં આવે છે. જો કે કેટલાક લોકો તેને બનાવટી પણ કહે છે. આ ઉપરાંત 1966થી 1976ના કલ્ચરલ રિવોલ્યુશન દરમિયાન મોટા પાયે હત્યાઓ અને પર્જ થયા, પરંતુ આ માઓની નીતિને કારણે હતા, સૈન્ય તખ્તાપલટના કારણે નહીં. 1920થી 1940ના દાયકામાં સીસીપીના પ્રારંભિક વર્ષોમાં કેટલીક ઘટનાઓ, જેમ કે કેન્ટન કુ જેવી થઈ હતી, પરંતુ આ પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાની સ્થાપના પહેલાની હતી. કુલ મળીને કહીએ તો સીસીપીની રચનાએ તખ્તાપલટને રોક્યો જ છે અને તે ક્યારેય સફળ નથી થયો.